2 જુલાઈ 2024ના Uttar Pradesh ના Hathras માં ભોલે બાબાના સત્સંગમાં એટલા મોટા પ્રમાણમાં એમના ભક્તો ભેગા થઈ ગયા હતા, જેના કારણે ભયાનક નાસભાગ મચી, જેમાં 121 જેટલા લોકોનું દર્દનાક મોત થયું અને અનેક લોકો ઘાયલ થયા. ભોલે બાબાનો સત્સંગ સાંભળવા આવ્યા હતા, આધ્યાત્મિકતાનો અનુભવ કરવા આવ્યા હતા, પરંતુ તેઓ કચડાઈ ગયા. ન્યાયિક પંચે પોતાનો રિપોર્ટ સોંપી દીધો છે સરકારને, જેમાં કહેવામાં આવ્યું છે કે સત્સંગના આયોજકો અને પોલીસની ગંભીર ભૂલ છે, કસૂરવાર તેઓ છે. જેટલી મોટી માત્રામાં લોકો આવ્યા હતા એટલા પ્રમાણમાં પૂરતી સુરક્ષાનો અભાવ હતો. આયોજકોએ આટલી માત્રામાં ભીડ થવા દીધી અને પોલીસ ભીડને નિયંત્રિત કરવામાં નિષ્ફળ નીવડી, એ મોટી ભૂલ. પણ સૂરજપાલ ઉર્ફે ભોલે બાબાને આપી દીધી છે ક્લીન ચીટ. હવે સવાલ એ થાય કે જો ન્યાયિક પંચ એમ કહેતું હોય કે ભોલે બાબાનો આમાં કોઈ જ વાંક હતો નહીં, તો હૈદરાબાદમાં સંધ્યા થિયેટરમાં નાસભાગ મચી હતી અલ્લુ અર્જુન આવ્યા એટલે, તો એમાં એમના પર કેસ થયો. મર્ડરર જેવું વર્તન એમની સાથે પોલીસે પણ કર્યું. ત્યાં એક મહિલાનું મોત થયું હતું, તેમ છતાં કાયદાનું આટલું કડક રીતે પાલન થયું હતું, તો અહીંયા 121 લોકોનો જીવ ગયો છે. શું આમાં ભોલે બાબાની કોઈ જવાબદારી આવે જ નહીં? એકદમ ક્લીન ચીટ આપી દેવાની? અલ્લુ અર્જુન પર કડક કાર્યવાહી થઈ, એમને એકદમથી તો ઈચ્છા થઈ જ નહીં હોય ને કે હાલો સંધ્યા થિયેટર જઈએ સરપ્રાઈઝ આપવા માટે. એમના પીઆર કે પછી પ્રોડ્યુસરનો નિર્ણય હશે ને, આયોજકની બેદરકારી કે પરમિશન વિના, અગાઉ જાણ કર્યા વિના ગયા, પણ અલ્લુ અર્જુનને જેલ થઈ. તો આ કેસમાં આયોજકોની બેદરકારી જ કહે છે, બાકી bhole baba નિર્દોષ. ભેદભાવ જેવું નથી લાગતું?